6x square, 8x cube તથા 12xની 4 ઘાતનો લસા શોધો. તો અહીંયા મિત્રો 4 ઘાત છે, 8xનો ક્યુબ અને 12xની 4 ઘાત. તો અહીંયા તો મિત્રો જો જ્યારે ઘાતનો લસા તમને પૂછે ને ત્યારે જે સૌથી મોટી ઘાત હોય ને એ મિત્રો શું થાય? લસા. તો લસા અહીંયા મિત્રો સૌથી મોટી ઘાત કઈ છે? તો અહીંયા 2 ઘાત છે, અહીંયા 3 ઘાત છે ને અહીંયા 4 ઘાત છે. તો જે સૌથી મોટી ઘાત હોય ને એ તમારે લસા થશે. આ ઓલરેડી તમને સાહેબે ચેપ્ટરમાં થિયરીમાં શીખવાડેલું હશે. એટલે કે જવાબ એ નો આવે, જવાબ બી નો આવે, કાં તો જવાબ સી આવે ને કાં તો જવાબ ડી આવે. હવે અંક છે 6, 8 અને 12. તો આની ઉપરથી મિત્રો તમે નિશાનીવાળી મેથડથી પણ કરી શકો. હું એ રીતે નહીં કરું. 6, 8 અને 12નો મારે લસા ગોતવો હોય તો આ ત્રણેય સંખ્યામાં મોટી સંખ્યા કઈ થાય? 12. તો હું 12નો ઘડિયો બોલીશ. 12 એકા 12. 6ના ઘડિયામાં 12 આવે પરંતુ 8ના ઘડિયામાં 12 નો આવે. તો 12 દુ 24. 6ના ઘડિયામાં 24 આવે તો હા, 6 ચોકું 24. 8ના ઘડિયામાં 24 આવે તો હા, 8 તેરી 24. તો મારો લસા આવે 24xની 4 ઘાત, એટલે કે ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ. બે ક્રમિક સંખ્યાનો લસા કેટલો થાય? તો સૌથી પહેલા તો મિત્રો એ સમજીએ કે ક્રમિક સંખ્યા કોને કહેવાય. તો કોઈ પણ સંખ્યા હોય તેની પછીની જે સંખ્યા હોય તેને શું કહેવાય મિત્રો? ક્રમિક સંખ્યા. જેમ કે 2 હોય તો 2 પછી શું આવે? તો કહેવાય 3. તો આને મિત્રો કેવી સંખ્યા કહેવાય? ક્રમિક સંખ્યા. જેમ કે 4 અને 5, 7 અને 8, 9 અને 10. શું મિત્રો 9 અને 11ને ક્રમિક સંખ્યા કહેવાય? તો ન કહેવાય, કેમ કે 9 પછી 10 આવે તો આ ક્રમિક સંખ્યા ન થાય. તો બે ક્રમિક સંખ્યાનો લસા કેટલો થાય મિત્રો? તો 2 અને 3નો લસા શું થાય મિત્રો? તો મોઢે આવડે 3 એકા 3, જે 2ના ઘડિયામાં ન આવે, 3 દુ 6 અને 2 તેરી 6, તો આનો લસા થાય 6. 4 અને 5નો લસા શું થાય મિત્રો? તો જે સૌથી મોટી સંખ્યા છે એનો ઘડિયો બોલો, તો 5નો ઘડિયો બોલો, 5 એકા 5, 4ના ઘડિયામાં ન આવે, 5 દુ 10, 4ના ઘડિયામાં ન આવે, 5 તેરી 15, 4ના ઘડિયામાં ન આવે અને 5 ચોકું 20. એવી જ રીતે મિત્રો 7 અને 8નો લસા શું થાય? 56. 9 અને 10નો લસા શું થાય મિત્રો? 90. તો જુઓ તો લસા કેટલો થાય છે? તો આ બંને સંખ્યાનો તમે ગુણાકાર કરો, 2 ગુણ્યા 3 તો 6 થાય, 4 ગુણ્યા 5 તો 20 થાય, 7 ગુણ્યા 8 તો 56 થાય, 9 ગુણ્યા 10 તો 90 થાય. તો સાચો જવાબ શું મિત્રો આવે? બંનેના ગુણાકાર જેટલો લસા થાય. આગળનો પ્રશ્ન જોઈએ. બે અવિભાજ્ય સંખ્યાઓ x અને y નો લસા 161 છે તો x minus 3yની કિંમત કેટલી થશે? તો સૌથી પહેલા તો મિત્રો આપણે એ સમજીએ કે અવિભાજ્ય સંખ્યાનો લસા કેટલો થાય. તો માની લઈએ કે આ 2 અને 3 અવિભાજ્ય સંખ્યા છે, તો હા છે.
પછી 5 અને 7 અવિભાજ્ય સંખ્યા છે, તો હા છે. પછી 7 અને 11 અવિભાજ્ય સંખ્યા છે. પછી 11 અને 13 અવિભાજ્ય સંખ્યા છે. તો આનો લસા કેટલો થાય મિત્રો? તો 2 અને 3નો લસા થાય 6, હમણાં જ આપણે આગળ જોયું. એવી રીતે 5 અને 7નો લસા કેટલો થાય મિત્રો? 35. 7 અને 11નો લસા કેટલો થાય મિત્રો? 77. ટૂંકમાં બે અવિભાજ્ય સંખ્યા હોય તો એનો લસા કેટલો થાય? તો બંનેના ગુણાકાર જેટલો, 11 ગુણ્યા 13 એટલે કે 134. તો અહીંયા એક્સ અને વાયનો લસા પણ કેટલો થાય? તો એક્સ ગુણ્યા વાય, લસા તમને કેટલો આપેલો છે? 161. એટલે કે એવી બે અવિભાજ્ય સંખ્યા ગોતો કે જેનો ગુણાકાર કેટલો થાય? 161. તો મને તો મિત્રો ખ્યાલ આવે કેમ કે 161 છે એ 23ના ઘડિયામાં આવે. 23 ગુણ્યા 7 બરાબર મિત્રો કેટલા થાય? 161. તો હવે એક્સની કિંમત 23 લેવી કે એક્સની કિંમત 7 લેવી, આ આપણને કન્ફ્યુઝન થાય. તો એણે રકમમાં જ આપી દીધું છે કે એક્સ છે તે મોટો છે કોના કરતા? વાય કરતા. તો એક્સની કિંમત મિત્રો આપણે કેટલી લઈશું? 23. અને વાયની કિંમત કેટલી લઈશું મિત્રો? 7. એક્સ માઇનસ 3 વાયની કિંમત કેટલી થશે? તો એક્સની કિંમત કેટલી છે મિત્રો? 23 માઇનસ 3 વાયની કિંમત કેટલી છે? 7. તો 23 માઇનસ 3 સત્તા 21, તો 23માંથી 21 જાય તો 2, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. આ દાખલો મિત્રો તો જ તમને આવડશે જો તમને આ ખબર હોય તો. આગળનો પ્રશ્ન જોઈએ. કોઈ બે સંખ્યા છે એ અને બી, નો ગુસ્સા 18 છે તો લસા ખાલી જગ્યા શક્ય નથી. તો આ તો મિત્રો હવે ચવાઈ ગયેલી વાત છે. હું તમને આના ઉપરથી રોજ એક દાખલો કરાવું છું કે જો લસા છે એ હંમેશા કોના ગુણાંકમાં હશે? ગુસ્સાના ગુણાંકમાં હશે. તો અહીંયા લસા છે મિત્રો એ 18ના ઘડિયામાં આવવો પડે. તો 18 ચોકું 72 થાય, એટલે કે ઓપ્શન નંબર એ લસા હોઈ શકે 72. 18 છ 108 થાય, એટલે કે ઓપ્શન નંબર સી 108 પણ લસા હોઈ શકે ને 18 દુ 36 થાય, એટલે કે લસા 36 પણ હોઈ શકે. પરંતુ મિત્રો ક્યાંય 18ના ઘડિયામાં 48 આવે નહીં, કેમ કે 18 દુ 36 ને 18 તેરી 54, તો ક્યાંય 48 આવે નહીં. તો લસા મિત્રો 48 શક્ય નથી. તો અહીંયા મિત્રો સાચો જવાબ શું આવે? Option number B. આગળનો પ્રશ્ન જોઈએ. ત્રણ દોડવીર એક્સ, વાય અને ઝેડ અનુક્રમે 18 કિલોમીટર પ્રતિ કલાક, 27 કિલોમીટર પ્રતિ કલાક અને 36 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 3600 મીટર લાંબા વર્તુળાકાર ટ્રેક પર દોડે છે. તેઓ એક જ જગ્યાએથી એક જ દિશામાં એક સાથે દોડ શરૂ કરે છે. તો તેઓ પ્રથમવાર શરૂ કર્યા બાદ ક્યારે મળશે? તો સૌથી પહેલા તો મિત્રો આ માની લો કે શું છે? વર્તુળાકાર ટ્રેક છે. અહીંયાથી મિત્રો તે ત્રણેય જણા શરૂ કરે છે. તો અહીંયા મિત્રો સૌથી પહેલા તો અહીંયા જ ભેગા થશે. તો એણે કહ્યું છે કે પ્રથમવાર શરૂ કર્યા બાદ હવે મિત્રો બીજી વખત ક્યારે મળશે?
તો હવે મિત્રો મારે ગોતવું હોય કે આ હવે બીજી વખત ક્યારે ભેગા થશે, તો એની માટે મિત્રો મને સમય ખબર હોવો પડે. તો હવે સમય મારે ગોતવું હોય તો એણે ઝડપ આપેલી છે અને અંતર આપેલું છે. હવે 18 કિલોમીટર પ્રતિ કલાકનો અર્થ શું થાય કે એ એક કલાકમાં 18 કિલોમીટર કાપે છે, તો 3600 મીટર કાપતા એને કેટલી વાર લાગે? આવી રીતે પણ તમે કરી શકો છો, પરંતુ આપણને મિત્રો ખબર છે ઝડપનું સૂત્ર શું છે? અંતરના છેદમાં સમય. હવે મિત્રો અહીંયા મારે શું ગોતવું છે? મારે ગોતવો છે સમય. તો અહીંયા મિત્રો ઝડપ ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ આવે તો ભાગાકારમાં. તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. તો અહીંયા મિત્રો જો આ યુનિટ કેમાં છે? કિલોમીટર પ્રતિ કલાકમાં, અને આ જે વસ્તુ છે તે કેમાં છે? મીટરમાં. તો આને હું કેમાં ફેરવું છું? કિલોમીટરમાં. તો 1 કિલોમીટર એટલે 1000 મીટર થાય. તો અહીંયા તમને કેટલું પૂછ્યું છે? 3600 મીટર એટલે કેટલા કિલોમીટર? તો 3600ના છેદમાં 1000. તો મિત્રો જવાબ કેટલો આવે? 3.6 કિલોમીટર. તો હવે મિત્રો હું એક્સનો સમય ગોતું તો અંતર કેટલું છે મિત્રો? 3.6, છેદમાં ઝડપ કેટલી છે મિત્રો એક્સની? 18. હવે મિત્રો આ પોઈન્ટ કાઢું તો અહીંયા પોઈન્ટ પછી એક આંકડો છે, છેદમાં કેટલા આવે? 10. હવે મિત્રો આનો જે મને જવાબ મળશે તે કેમાં મળશે? તો આ પોઈન્ટ નીકળી ગયો છે. હવે આનો જે જવાબ મળશે તે મને કેમાં મળશે? કલાકમાં. મારે કેમાં જોતો છે મિત્રો જવાબ? મિનિટમાં. તો 1 કલાક એટલે 60 મિનિટ. તો આટલા કલાક બરાબર કેટલા મિનિટ? એટલે હું 60 વડે ગુણું છું. મેં કેમ 60 વડે ગુણ્યા? તો આજે મને જવાબ મળશે તે કલાકમાં મળશે, મારે મિનિટમાં જોઈતો છે. તો આ 0 0 જશે, 6 તેરી 18 અને 12 તેરી 36. તો એક્સ મિત્રો કેટલા મિનિટમાં પૂરું કરશે આ આખું રાઉન્ડ? તો 12 મિનિટમાં. હવે મિત્રો વાયનો સમય ગોતીએ તો 3.6 કિલોમીટર અંતર છે, એની સ્પીડ કેટલી છે? 27. હવે અહીંયા મિત્રો પોઈન્ટ પછી એક આંકડો છે તો આ પોઈન્ટને દૂર કરો તો છેદમાં 10. હવે મિત્રો આ જે જવાબ મળશે તે કેમાં મળશે? કલાકમાં. મારે શેમાં જોઈએ છે? મિનિટમાં. તો 1 કલાક એટલે 60 મિનિટ. તો હું આને 60 વડે ગુણી દઈશ. તો આ છેદ ઉઠશે મિત્રો, 9 તેરી 27, 9 ચોકું 36, 3 દુ 6, તો 4 દુને 8 મિનિટમાં આખું ગ્રાઉન્ડ પૂરું કોણ કરશે? વાય. હવે મિત્રો ઝેડની સ્પીડ ગોતીએ તો 3.6 છેદમાં એની સ્પીડ કેટલી છે મિત્રો? 36. આ પોઈન્ટ દૂર કરો તો પોઈન્ટ પછી એક આંકડો એટલે છેદમાં 10. આ જે મિત્રો જવાબ મળશે તે કેમાં મળશે? કલાકમાં. તો મારે મિનિટમાં જોઈએ છે એટલે 60 વડે ગુણી નાખીએ તો આ 0 0 જશે અને 36 36 જશે. તો અહીંયા મિત્રો ઝેડને પૂરું કરતા કેટલી વાર લાગશે? 6 મિનિટ. તો હવે મિત્રો તમને પૂછ્યું છે કે પ્રથમવાર શરૂ કર્યા બાદ હવે ત્રણેય ક્યારે એક સાથે મળશે? તો મેં તમને કહેલું જ્યારે આવું પૂછે ત્યારે તમારે શું ગોતવાનો? લસા ગોતવાનો. તો લસા કોનો ગોતવાનો? તો 12 મિનિટ, 8 મિનિટ અને 6 મિનિટનો. તો હવે હું મિત્રો નિશાણીવાળી મેથડ નહીં કરું, હવે હું ડાયરેક્ટ લસા ગોતીશ. કેમ લસા મળશે?
તો 12, 8 અને 6 આ ત્રણેયમાં મોટું કોણ? તો 12. તો હું 12નો ઘડિયો બોલીશ. 12 એકા 12, 8ના ઘડિયામાં ક્યાંય 12 આવે નહીં. 12 દુ 24, તો 12ના ઘડિયામાં 24 આવે, 12 દુ 24, 8 તેરી 24 અને 6 ચોકું 24. તો લસા મિત્રો કેટલો થાય? 24 મિનિટ. એટલે કે હવે મિત્રો તે ફરીથી ક્યારે સાથે મળશે? 24 મિનિટ પછી. એટલે કે ઓપ્શન નંબર બી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ. 12 વાગ્યાથી શરૂ કરીને 5:40 સુધીમાં કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું હોય? તો તમને મિત્રો ખબર છે કે એક મિનિટમાં કલાક કાંટો કેટલું પરિભ્રમણ કરે? તો અડધો ડિગ્રી. એનો મતલબ કે જેટલી મિનિટ થાય એના અડધા ડિગ્રી પરિભ્રમણ કોણ કરે? કલાક કાંટો. તો સૌથી પહેલા આપણે મિનિટ ગોતી લઈએ. તો અહીંયા મિત્રો 12થી લઈને 5:40 સુધી ફરે છે. તો સૌથી પહેલા તો મિત્રો કલાક કેટલી થાય? તો 12થી લઈને 5 એટલે 5 કલાક ઈ અને 40 મિનિટ બીજી. હવે મિત્રો એક કલાકમાં કેટલી મિનિટ હોય? તો એક કલાકમાં 60 મિનિટ. તો 5 કલાકમાં કેટલી મિનિટ થાય? તો 60 વડે ગુણી નાખીએ પ્લસ 40, તો 60 પંચા 300 પ્લસ 40 એટલે કે ટોટલ મિનિટ કેટલી થાય મિત્રો? 340 મિનિટ. હવે મિત્રો તમને ખબર છે કલાક કાંટો કેટલું પરિભ્રમણ કરે? તો જેટલી મિનિટ થાય એના અડધા. તો 340ના છેદમાં 2 એટલે કે 170 ડિગ્રી પરિભ્રમણ કર્યું હશે. જો મિત્રો તમને આ વાત ન સમજાય તો તમે ત્રિરાશિ પણ મૂકી શકો છો કે એક મિનિટમાં કલાક કાંટો છે એ અડધો ડિગ્રી ફરે તો 340 મિનિટમાં કેટલી ડિગ્રી ફરે? તો આ ત્રિરાશિ મૂકશો તો પણ જવાબ મિત્રો કેટલો આવશે? 170 અંશ. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. જો ઘડિયાળનો મિનિટ કાંટો 2 પાઈ બાય 2 જેટલું પરિભ્રમણ કરે તો કેટલી મિનિટ દર્શાવે? હવે તમને મિત્રો ખબર છે કે મિનિટ કાંટો છે એ એક મિનિટમાં 6 ડિગ્રી પરિભ્રમણ. અહીંયા તમને કેટલું આપેલું છે? 2 પાઈ બાય 2. હવે મિત્રો તમને ખબર છે પાઈની કિંમત કેટલી થાય? 180 છેદમાં 2. તો આ બે બે ઉડી જશે. તો કેટલું પરિભ્રમણ કરે છે મિત્રો? 180 અંશ જેટલું. હવે મિનિટ કાંટો 6 ડિગ્રી પરિભ્રમણ કરે ત્યારે 1 મિનિટ થાય, તો 180 અંશ પરિભ્રમણ કરે તો એ કેટલી મિનિટ ચાલ્યો હશે? તો 180 ગુણ્યા 1 છેદમાં 6 એટલે કે 30 મિનિટ એણે પરિભ્રમણ કર્યું હશે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. 7:30 કલાકે મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચેનો ખૂણો કેટલો હશે? તો જ્યારે મિત્રો 30 મિનિટ થાય ત્યારે મિનિટ કાંટો કયા અંક ઉપર હોય? તો મિનિટ કાંટો 6 ઉપર હોય. તો આ બંનેનો મિત્રો તફાવત લ્યો તો 7માંથી 6 જાય તો 1 અને નિશાની મોટા આંકડાની. આને મિત્રો તમે 30 વડે ગુણો પ્લસ, આમાં પ્લસ શું કરવાનું મિત્રો? તો જેટલી મિનિટ હોય એના અડધા. આવું હું શું કામ કરું છું? તો અહીંયા મિત્રો તમને ખબર છે પ્લસની નિશાની છે તો અહીંયા તમારે પ્લસ કરવાનું, અહીંયા માઇનસની નિશાની હોય તો માઇનસ. જેને આ રીત સમજાણી ન હોય એ વિશેષાંક નંબર 101નું સોલ્યુશન જોઈ લે, તેમાં આ વિગતવાર સમજાવેલું છે. તો 30 એકા 30 પ્લસ 15, 30 ને 15 કેટલા થાય મિત્રો? 45 અંશ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી.
4:20 કલાકે ઘડિયાળનો કલાક કાંટો તેના મિનિટ કાંટા કરતા કેટલા ડિગ્રી પાછળ હશે? તો સૌથી પહેલા તો મિત્રો આ લેંગ્વેજ શું કહેવા માંગે છે એ ભાષા હું તમને સમજાવું. તો અહીંયા મિત્રો જો મિનિટ કાંટો ક્યાં હશે? 20 મિનિટ થઈ છે એટલે 4 ઉપર હશે, અને કલાક કાંટો ક્યાં હશે? તો એક્ઝેક્ટ 4 ઉપર નહીં હોય, 4 અને 5ની વચ્ચે હશે. તો સૌથી પહેલા તો જો મિત્રો કલાક કાંટો એના મિનિટ કાંટા કરતા કેટલા ડિગ્રી પાછળ હશે? તો આ મિત્રો કલાક કાંટો છે અને આ મિત્રો મિનિટ કાંટો છે. તો આ કલાક કાંટો છે એ મિનિટ કાંટા કરતા કેટલા ડિગ્રી પાછળ છે, એટલે કે તમને આ જે એંગલ છે આ એંગલ પૂછેલો છે. તો આ મિત્રો શું થયું કે 4:20 વાગે કલાક અને મિનિટ કાંટા વચ્ચેનો ખૂણો કેટલો હશે? તો આ મિત્રો એ જ વાત છે. તો જ્યારે મિત્રો 20 મિનિટ થાય ત્યારે કાંટો કેટલા અંક ઉપર હશે? તો 4 ઉપર. તો 4માંથી 4 જાય તો 0, 0ને તમે 30 વડે ગુણો તો જવાબમાં કાંઈ ફેર પડે નહીં, જવાબ 0 જ આવે. હવે મિત્રો ઉમેરવાના, કેટલા ઉમેરવાના? તો મિનિટના અડધા, તો 20ના અડધા થાય 10. તો કેટલા ડિગ્રી હશે મિત્રો? 10 ડિગ્રી. પરંતુ મિત્રો ઓપ્શનમાં ક્યાંય એણે 10 આપેલું નથી. તો તમને ખબર છે મિત્રો કે આ ખૂણો એણે પૂછેલો છે. તો આખું સર્કલ કેટલાનું હોય મિત્રો? 360નું. એમાંથી જો મિત્રો તમે આ એંગલ બાદ કરી નાખો તો તમને આ એંગલ મળી જાય. તો 360માંથી મિત્રો તમે 10 બાદ કરો તો જવાબ આવે 350, એટલે કે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. 8 અને 9 વાગ્યા વચ્ચે કેટલા વાગે બંને કાંટા એકબીજાને ક્રોસ કરશે? તો સૌથી પહેલા તો મિત્રો એ જોઈએ કે જો મિત્રો 8 અને 9 વાગ્યા વચ્ચે, તો સૌથી પહેલા તો કલાક કાંટો ક્યાં હશે મિત્રો? તો 8 અને 9ની વચ્ચે. હવે ક્રોસ કરેનો અર્થ શું થાય મિત્રો? અહીંયા જો મિનિટ કાંટો હશે, પછી જ્યારે મિનિટ કાંટો ફરતો જશે તો મિત્રો ક્રોસ ક્યારે કરશે? તો જ્યારે બંને એકબીજાની ઉપર હોય ત્યારે મિત્રો ક્રોસ કર્યો કહેવાય. તો અહીંયા મિત્રો ક્યાંક ક્રોસ કરેલો હશે. તો ક્રોસ કરે છે એનો અર્થ શું થાય છે કે એ બંને ભેગા થાય છે. તો જ્યારે ભેગા થાય ત્યારે મિત્રો ખૂણો કેટલાનો બને? તો ખૂણો 0નો બને. તો આ મેં તમને સમજાવેલું છે, થીટા બરાબર 30 ગુણ્યા કલાક માઇનસ 11ના છેદમાં 2 ગુણ્યા મિનિટ. આ સૂત્ર તમે મૂકો મિત્રો અને આનું સોલ્યુશન કરો એટલે તમને જવાબ મળી જાય. તો થીટા કેટલો બનવો પડે મિત્રો? 0 બરાબર 30 ગુણ્યા કલાક કેટલી છે? તો આ બે માંથી નાની કલાક લેવાની, તો 8 માઇનસ 11ના છેદમાં 2 ગુણ્યા મિનિટ. હવે મિત્રો મિનિટ છે તે અહીંયા માઇનસમાં છે, બરાબરની આ સાઈડ આવે તો પ્લસમાં, તો 11ના છેદમાં 2 ગુણાકારમાં મિનિટ બરાબર 30 અઠ્ઠા કેટલા થાય મિત્રો? 240. હવે મિત્રો મારે મિનિટ ગોતવી છે તો મિનિટને હું એકલી કરું તો અહીંયા મિત્રો 2 છે તે ભાગાકારમાં છે, તો બરાબરની ઓલી સાઈડ જશે તો ગુણાકારમાં છેદમાં 11. તો 240 દુ મિત્રો 480ના છેદમાં 11. તો આને મિત્રો હું મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવું તો 43.7ના છેદમાં 11. હું આશા રાખું છું તમને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા આવડતું હશે. જો ન આવડતું હોય તો જે સાહેબ તમને ગણિત ભણાવતા હોય તેમની પાસેથી શીખી લીજો, અથવા તો ચાલો હું જ શીખવાડી દઉં. જો મિત્રો 480 ને તમારે 11 વડે ભાગવાના. મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું કોઈ રોકેટ સાયન્સ નથી. 11 ચોકું 44, તો 48માંથી 44 જાય તો મિત્રો 4 વધે. તો હવે મિત્રો ભાગ કેનાથી હાલશે? 3થી. 11 તેરી 33, તો કેટલા વધે છે મિત્રો? 7. તો હવે જે મિત્રો ભાગ પૂર્ણતઃ ચાલ્યો એને કહેવાય પૂર્ણાંક. તો 43 પૂર્ણાંક. શેષ વધે તે મિત્રો અંશમાં આવશે અને જેના વડે તમે ભાગ્યું તે આવશે છેદમાં. તો 7ના છેદમાં 11. તો આને વચાય કેમ મિત્રો? 43.7ના છેદમાં 11. જો મિત્રો આનો તમે ગુણાકાર કરો અને એમાં તમે મિત્રો આ ઉમેરી દો તો સાચો જવાબ આ આવી જશે. 43 ગુણ્યા 11 કરો એટલે જવાબ આવે મિત્રો 473. એમાં તમે 7 ઉમેરી દો એટલે 480ના છેદમાં 11. તો આને કહેવાય મિત્રો મિશ્ર અપૂર્ણાંક. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. હવે મિત્રો પરીક્ષામાં તમારે આવું કશું કરવાની જરૂર નથી. તો મેં તમને શોર્ટકટ આગળના વિશેષાંકના સોલ્યુશનમાં શીખવાડેલું હતું. જ્યારે તમને એમ કે બંને કાંટા એકબીજાને ક્રોસ ક્યારે કરશે અથવા તો ભેગા ક્યારે થશે, તો 60ના છેદમાં 11 મૂકી દેવાના. હવે જે નાની કલાક હોય ને મિત્રો એની વડે ડાયરેક્ટ તમારે ગુણી નાખવાના. તો નાની કલાક કઈ છે? તો 8 વડે તમે ડાયરેક્ટ ગુણી નાખો તો 8 6 48, 480ના છેદમાં 11. તો 480ના છેદમાં 11 ને મિત્રો તમે મિશ્ર અપૂર્ણાંકમાં ખાલી ફેરવવાના છે. તો આ મિત્રો બીજી રીત થઈ. હજી મિત્રો હું તમને ત્રીજી રીત શીખવાડું કે આવું તમને ન આવડે, કાંઈ આવડે જ નહીં તો શું કરવું? માની લો કે તમારે આ રીત નથી કરવી. જો મિત્રો આ દાખલો ચપટીમાં ઉડાડી દો. હજી કહું છું મિત્રો, તમારે આવી શોર્ટકટથી શીખવું હોય મિત્રો તો તમે કમલેશ સરને વાત કરજો કે અમારે આખું રીઝનિંગ યુવરાજ સર પાસેથી ભણવું છે. હું તમને ગેરંટી આપું છું મિત્રો કે 45 અપ તમારે 50માંથી રીઝનિંગમાં આવશે, આવશે ને આવશે. તો ચાલો મિત્રો સાવ એટલે સાવ શોર્ટકટ શીખવાડી દો. જો મિત્રો, જો આ જે બંને છે ને આ સંખ્યા 3 અને 7, એ બંને સંખ્યાનો મિત્રો સરવાળો છે ને 10 થવો પડે. સરવાળો મિત્રો હંમેશા કેટલો થવો પડે? 10 થવો પડે ને છેદમાં હંમેશા કેટલા આવશે? 11 જ આવશે. તો પહેલા તો ઓપ્શન નંબર ડી નીકળી જાય, કેમ કે અહીંયા છેદમાં કેટલા છે? 17. અહીંયા 11 છે, અહીંયા 11 છે ને અહીંયા 11 છે. હવે મિત્રો આપણે ચેક કરીએ સરવાળો 10 થાય છે. મિત્રો આ ઓપ્શન આ રીતે છે કે 8 વાગીને 40.7ના છેદમાં 11. એ જ રીતે આ મિત્રો ઓપ્શન આ રીતે છે કે 8 વાગીને 43.10ના છેદમાં 11. એ જ રીતે આ મિત્રો આ રીતે છે ઓપ્શન 8 વાગીને 43.7ના છેદમાં 11. તો આપણી શોર્ટકટ શું કહે છે મિત્રો કે બંનેનો સરવાળો કેટલો થવો પડે? બંનેનો સરવાળો 10 થવો પડે. તો અહીંયા જુઓ તો મિત્રો 10 થાય છે, તો 0 અને 7, તો અહીંયા સરવાળો કેટલો થાય છે? 7. એટલે કે ઓપ્શન નંબર એ નો આવે. ઓપ્શન નંબર બી ચેક કરીએ, 3 અને 10, તો સરવાળો મિત્રો હંમેશા કેટલો થવો પડે? 10 જ થવો પડે, 10 થી ઓછો નહીં, 10 થી વધારે પણ નહીં. તો અહીંયા 3 ને 10 13 થાય છે, જે 10 કરતા વધારે છે, એટલે કે ઓપ્શન નંબર બી પણ નો આવે. અહીંયા જુઓ 3 અને 7, તો 3 અને 7 મિત્રો કેટલા થાય છે? 10. તો ઓપ્શન નંબર સી આવે. તો તમારે મિત્રો આંખ બંધ કરીને કયો મિત્રો ઓપ્શન ટીક કરવાનો? Option number C. Guarantee છે જવાબ તમારો સાચો જ પડશે. પરંતુ જો બે ઓપ્શન 10 વાળા હોય તો પછી તમારે મિત્રો આ શોર્ટકટ વાપરવી પડે. આ સૂત્ર તો મિત્રો આપણે ક્યારેય ગોખવાનું થતું જ નથી. તો આશા રાખું છું તમને આ 10એ 10 પ્રશ્નો સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.